વણી શકલ જો તો ઓળખી
કોણ હે તું?
કાં से આયા કઈ તો આની શકલ જો. નવા બ્લોગમાં મારા દરેક ચાકુના દિલથી સ્વાગત કરું છું. તો અમે ગયા હતા ચંડીસર, જે કેમ ગયા હતા મારા માસાના બાઇકને ખવડાવવા, એટલે કે હોય નહીં હો આટલે ગણ એન્જિનમાં ખવડાવવા જતા. એટલે શું ખવડાવવા જતા મારા માસી ગઈ માસી ચમ આપણે ચંડીસર
ઓઇલ ના ખાવા જતા, ઓઇલ
થોડું તાળે બહુ
ઓઇલ ના ખાવા જતા.
કોઈ કહેતું કોઈ નતો કહેતો કે હું મારે લાવતો નહીં એટલું બાઇકને કરું, શું કહેતો
વાહ,
કહે તો અપડા જેવું વાતો.
તો એ કેવું છે ખબર હે? ચલો મારો મહિનાનો ખર્ચો નહીં, એટલો મારા બાઇકનો ખર્ચો. વિચારજો હવે, મને બહુ દુઃખ થાય યાર કે મારો ખર્ચો હોય તો હું માનો કે યાર મારો ખર્ચો, મારા બાઇકનો ખર્ચો મારા કરતી વધારે.
400 રૂપિયાનું માસે નહીં ખાતો, 450નું માસે ખાતો નહીં, મેં એટલું બાઇકને ખવડાવે ઘરે વાળું એક મિનિટમાં.
450 લ્યા.
ઓઇલ કાઢ્યું તો ઓઇલ હો ગરમે ના નીકળ્યું, એટલે ઓઇલ 450નું ઓઇલ નખાય ડબલું. સાલના વારમાં 6 વાગી ગયા છે અને 6 વાગે આપણે જવું છે ચંડીસર. તો આખો દિવસ ચંડીસરના દોટ આપણે માર માર કરો છો. એટલે ફુવારા કાઢતા હતા, ઓલરેડી ફુવારા કાઢી દીધા છે બધા. ને જવું છે ચંડીસર. જે કેમ જવું છે તો પેલી આવે બ્લેક કલરની બુટ્ટી પહેરવાની, એ લેવા જવું છે. કાલે થોડું જવાનું છે બહાર, ક્યાં જવાનું છે એ પણ તમને બ્લોગ એમનો બનાવીશ. તો કઈ ચંડીસર જવા માટે આપણે તૈયાર થઈ ગયા છે. કેમ જવું છે મારા માસીને પૂછ્યું, મારા માસી કે આપણે કરાવવું છે રિચાર્જ, રિચાર્જ પટી ગયું છે અને આપણે લાવી છે બ્લેક કલર કે બુટ્ટી. તો ફટાફટ જઈએ. અત્યારે જાણું અહીંયા નાઇટમાં જવાનું લે, એટલે મારા ભાઈના જવાનું છે નાઇટમાં. જતા હતા રસ્તા મારા ભાઈઓ બધા મળ્યા. અમારે મનીષા કવિ મનીષા તો ઓળખી
કોણ હે તું?
કાં से આયા કઈ તો આની શકલો જો, જે આપણે કાલ જતા ડીસા જે આપણે કલર લાવ્યો હતો એ ઓની શકલો જો ખાલી. તો બીજો એક તો આ રહ્યો, આ તો ગારે ગારે હે.
હા, એનાથી ખતરનાક યાર.
આ જો
વાહ ભાઈ વાહ. તો ક્યાં કલર લુગડા પહેરી ગયા તું?
એના શીખતા આ રે, આ તો કદો ઓળખાતા નહીં. તો જોથી આવેલા તું કોણ છોકરો અહીં ચા ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ નો હવે નહીં રહેતા.
લે આપણું મોડું
તો કઈ આપણે મોડું થાય તમે જો ઘેર હેડો નાઈ નાખો ફટાફટ.
Here comes trouble, putting on a show. Like a domino, I fall. Another bottle.
આવી ગયા છે અને હાઈવે પર જઈ રહ્યા છે. એ કરાવવા છે કાઢવા કરવાનું
BSNL.
તો બીએસએનએલમાં કરવાનું છે રિચાર્જ, એટલા માટે આપણે જઈ રહ્યા છે હાઈવે પર. કે હાઈવે પર રિચાર્જ કરે એટલા માટે બીએસએનએલમાં, બાકી તો ખબર નહીં.
ફટાફટ જઈએ. હવે ગાઈસ, ફરીથી અમારા તમારા અંગત થઈ ગયો છે પોપટ. શું કહું?
કોંગ્રેચ્યુલેશન, અમારા પોપટ થઈ ગયું છે ફરીથી.
અને પોપટ એ રીતના થયો છે કે જ્યાં રિચાર્જ કરાવવા માટે જે બીએસએનએલમાં, પણ બીએસએનએલમાં રિચાર્જ થયું નથી, ફેલ બતાવે છે. હવે બીજી એક દુકાન છે ત્યાં જઈએ છીએ. ફરીથી થઈ ગયો છે પોપટ. રવડી રવડી થાચા આવ્યો હતો.
હા ભાઈ, બીએસએનએલમાં રિચાર્જ કરતો નહીં છે, દુકાન શું કર લઈને બેઠો હતો?
તો કઈ તમને કોઈ ખબર હોય તો આખા ચંડીગઢમાં કે રિચાર્જ બીએસએનએલમાં શો કરે છે તો યાર કોમેન્ટ કરજો. તો આપણી બીજી દુકાને જો દુકાન છે ગામમાં, ત્યાં જઈએ વારું કે ત્યાં શું થાય છે. તો ચલો ફટાફટ જઈએ ત્યાં. એ ઓલરેડી રાધી છે, બહુ સસ્તી છે, 10 વાળી છે, માપની છે. હવે અંધારું થાય છે એટલા માટે ફટાફટ ઘરે જઈએ. એટલે પાલચી તોડી તો થઈ ગયું રિચાર્જ. બે વખત પોપટ થયો અને ત્રીજી વખત રિચાર્જ કરાવ્યું તો આની હું આવી એમ. તો ઓલરેડી રિચાર્જ આપણે થઈ ગયું છે. તો હવે આપણે જઈ રહ્યા છે ઘરે, આપણું બધું કામ પતી ગયું છે. તો ચલો ફટાફટ ઘરે જઈએ, કામ બધું પતી ગયું. અને કાલે જવાનું છે બહાર. મજા કાલે જવાનું આપણે હાલના કહેવાય ને, તો આપણે કાલે કહીશું કાલે તો જવાનું છે.
બાર બાર બાર.
બસ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ પર ન આવેલા હોય તો પ્લીઝ ચેનલ કરી દેજો એક
સબસ્ક્રાઈબ.
તો જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો એટલા માટે.